નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચાર પર કરીએ નજર. વાલ્મીકી સમૂહ લગ્ન કમિટી બોરસદ ખાતે બીજો સમૂહ લગ્ન તારીખ પંદરમી મે બે હજાર ચોવીસને રવિવારના રોજ અગિયાર જોડાના લક્ષ્યાંક સાથે જેડી પટેલ કોલેજમાં યોજાવાનો હોય. જનરલ મીટિંગ બોરસદ હાઈસ્કૂલ ખાતે શ્રી ડાયાભાઈ સોલંકી ચમારા વાળાના અધ્યક્ષસ્થાને રાખવામાં આવ્યો હતો. વાલ્મીકી સમૂહલગ્ન કમિટી બોરસદ ખાતે બીજો સમૂહ લગ્ન તારીખ ઓગણીસમી મે બે હજાર ચોવીસને રવિવારના રોજ અગિયાર જોડાઓના લક્ષ્યાંક સાથે જેડી પટેલ કોલેજમાં યોજાવાનો હોય તેની મિટિંગ બોરસદ હાઈસ્કૂલ ખાતે શ્રી ડાયાભાઈ સોલંકી ચમારાવાડાના અધ્યક્ષસ્થાને રાખવામાં આવી હતી, જેમાં જનરલ મિટિંગ મળી હતી, જેમાં મોટી સંખ્યામાં મળેલ સમૂહ લગ્ન કમિટીના એજન્ડા અને મુદ્દાઓની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. જેમાં આણંદ જિલ્લા સમૂહ લગ્નના મુખ્ય પ્રમુખ સલાહકાર શ્રી વજુભાઈ વાઘેલા કોઠિયા ખાડવાળાએ તેમના પ્રવચનમાં સૌ કાર્યકર્તાએ આ લગ્ન સમૂહ લગ્ન પોતાનો છે અને સૌએ ખભે ખભા મિલાવીને બોરસદ તાલુકાને ઝળહળતી સફળતા અપાવવા સૌને અનુરોધ કરેલો અને સમૂહ લગ્નના આયોજક પ્રમુખ ઘનશ્યામભાઈ ચૌહાણ નિસરાયાવાળાએ સૌ કાર્યકરોને સમાજમાં ચાલી આવતી બદીઓ દૂર કરીને સૌ એક થઈને અંદરો અંદરના મતભેદો છોડી, કોઈ જાતિ જાતના વિવાદ છોડીને એક થઈને સમૂહ લગ્નને પાર પાડવા અનુરોધ કરેલો. જ્યારે સમૂહ લગ્નના પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ કાં ગરોટીવાડાએ તેમના પ્રવચનમાં જણાવેલ કે હજુ યુગલોની જાહેરાત થયેલ નથી, તે પહેલા દસ જોડા યુગલ ફ્રી સાથે આજે અમારા સમૂહલગ્નમાં જોડાઈ ગયા છે. આ સંસ્થાનું આઠમું સમૂહલગ્ન ચરોતર વાલ્મીકી સમાજના નામ સાથે હતું, તે નામ બદલી માત્ર વાલ્મીકી સમૂહલગ્ન કમિટીનો બીજો સમૂહલગ્ન ઘોષિત કરીએ છીએ અને તેના બેનર હેઠળ સમૂહ લગ્ન યોજાશે. આમાં આમંત્રિત મહેમાનોમાં મહેશભાઈ સોલંકી આણંદવાડા તથા કનુભાઈ સોલંકી ખટાનાવાળા તેમજ શાંતુભાઈ સોલંકી મલાતજવાળાએ પ્રાસંગિક પ્રવચનો કરી સૌ કાર્યકરોનો ઉત્સાહ વધારીને દાતાઓ લાવીને સમૂહલગ્નને ઝળહળતી સફળતા અપાવવા જાહેરાત કરી હતી. છેલ્લે સમૂહલગ્નના મહામંત્રી પપ્પુભાઈ સોલંકી ખાનપુરાવાળાએ આભાર વિધિ કરી હતી.